અમીરગઢ મામલતદારની બોગસ સહી સિક્કા સાથે મહાદિવ્યા ઉમરકોટ ગામના લોકોને બનાવટી હુકમ કરાતા અમીરગઢ મામલતદારે પોલીસ ફરિયાદ નોંધાવી. ખોટી સરકારી કચેરી, ખોટું ટોલ નાકું અને નકલી અધિકારી બાદ હવે મામલતદારના ખોટા સિક્કા બનાવી જમીનના ડુપ્લિકેટ હુકમ બનાવવાનું કૌભાંડ બહાર આવતા ખળભળાટ મચી ગયો છે. અમીરગઢની મામલતદાર કચેરીના બનાવટી સિક્કા બનાવી મામલતદારની નકલી સહી કરી તાલુકાના ઉમરકોટ ગામની જમીનના ડુપ્લિકેટ હુકમો બનાવી પચાસથી વધુ લાભાર્થીઓને ફાળવી દીધા હોવાનો સનસનીખેજ ખુલાસો થયો છે. કેટલાક અજાણ્યા ભેજાબાજોએ પ્રત્યેક લાભાર્થી પાસેથી અઢી અઢી લાખ રૂપિયા લઈ સવા કરોડથી વધુનું કૌભાંડ આચર્યું છે. એક લાભાર્થીએ મામલતદાર કચેરીમાં જઈ હુકમ થયેલ જમીનનું પંચનામું કરવા આવવાનું કહેતા કૌભાંડ બહાર આવ્યું. અમીરગઢ તાલુકામાં કોઈ અજાણ્યા ઈસમોએ મહાદેવિયા ઉમરકોટ ગામના લોકો સાથે છેતરપિંડી કરી લાખો રૂપિયા પડાવી સરકારી જમીન ફાળવવાના ખોટા બનાવટી હુકમો બનાવી, જેમાં મામલતદાર કચેરી અમીરગઢ હોદ્દાના સિક્કા તેમજ કચેરીના ગોળ રાઉન્ડ સીલ સહિત મામલતદારની ખોટી સહી કરી હુકમો લોકોને આપી તેમના પાસેથી અઢી લાખ રૂપિયા પડાવી હોવાની ઘટના સામે આવી છે. બનાવની જાણ અમીરગઢ મામલતદારને થતાં જ મામલતદાર વિક્રમકુમાર રાવલે અમીરગઢ પોલીસ મથકે અજાણ્યા શખ્સ વિરુદ્ધ ગુનો નોંધાવ્યો છે. અહેવાલ ભરત પટેલ, Sabandh Bharat news, અમીરગઢ.